નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, મોરબી ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રીસ, ડીસા ત્રણ હજાર સાતસો એક્યાસીથી ત્રણ હજાર સાતસો બાણું, જેતપુર બે હજાર આઠસોથી ત્રણ હજાર નવસો, જામજોધપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર સો, થરાદ ત્રણ હજાર એકસો એકાવનથી ચાર હજાર સો, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એક, ઉપલેટા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો પચાસ, વારાહી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, અમરેલી બે હજાર આઠસોથી ચાર હજાર પચાસ, સિદ્ધપુર ત્રણ હજાર એકસો પંચાવનથી ત્રણ હજાર એકસો પંચાવન, મેંદરડા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર વીસ, બાબરા ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર, ઢીમા ત્રણ હજાર સોથી ચાર હજાર સો, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સો, રાપર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, પાટડી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો છ્યાસી, જસદણ બે હજાર આઠસોથી ચાર હજાર પચાસ, માંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર પચીસ, હારીજ ત્રણ હજાર પાંચસો એકતાલીસથી ચાર હજાર એકવીસ, તળાજા ત્રણ હજાર આઠસો દસથી ત્રણ હજાર આઠસો દસ, દિયોદર ત્રણ હજાર પાંચસો છત્રીસથી ચાર હજાર, બોટાદ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર વીસ, જામખંભાળિયા ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર એકસો વીસ, પાટણ ત્રણ હજાર નવસો અગિયારથી ચાર હજાર, રાધનપુર ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર એકસો એકવીસ, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચાલીસ, કડી ત્રણ હજારથી ત્રણ હજાર ત્રણસો એંસી, વાવ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પંચોતેર, ધાંગધ્રા ત્રણ હજાર છસો પંચ્યાસીથી ત્રણ હજાર નવસો બાસઠ, મહુવા ચાર હજાર બાસઠથી ચાર હજાર બાસઠ, હળવદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર નેવું, ભાવનગર પંદરસો એકથી ત્રણ હજાર પાંચસો પચીસ, અંજાર ત્રણ હજાર છસો એંસીથી ત્રણ હજાર છસો એંસી, પીલુડા ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસઠ, રાજકોટ ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર એકસઠ, જામનગર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પંચોતેર, ગોંડલ બે હજાર પાંચસો એકાવનથી ચાર હજાર એકસો એકસઠ, ઊંઝા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો ચાલીસ, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પચાસ. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.